તો કેમ છો મારા વાલીડાઓ, સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોની અંદર. તો તમારા ઘણા બધા લોકોની કમેન્ટ હતી કે અલ્કેશભાઈ એવું ગીત લાવો કે આખી દુનિયામાં આ ગીત ન હોય. તો હાલો તમારી માટે લઈને આવી ગયું છું એક સરસ મજાનું ગીત. અને આ બેન જોઈ રહ્યા છો, આ બેન રબારી છે, પણ ખરેખર સોશિયલ મીડિયાની દુનિયામાં અત્યારે જે રબારીની નાનકડી દીકરીઓ હોય છે સાહેબ, ખરેખર એમને તો એમના મા બાપનું નામ રોશન કરી દીધું છે. સાથે સાથે ભાઈ એક એમની નવી ઇમેજ બની રહી છે કે જ્યાં જુઓ ત્યાં રબારીની દીકરીઓ વાયરલ થઈ રહી છે, જ્યાં જુઓ ત્યાં નામ રોશન કરી રહી છે. તો આખરે એવું તે કેવું ગીત ગાવ્યું કે ખરેખર આ દીકરી પણ સોશિયલ મીડિયાની અંદર ફેમસ થઈ ગઈ છે. તો ચાલો મારા ભાઈઓ, તમને આ બેનનો આખે આખો વિડીયો બતાવું છું અને જો તમે આ બેનને ઓળખતા હોય તો મને કમેન્ટ કરીને જરૂર બતાવી દેજો કે ભાઈ આ બેનનું નામ આ છે. ઓળખતા તો કમેન્ટ કરી દેજો, બાકી મને તો ખબર જ છે કે આ બેન કોણ છે. તમારામાંથી ઓળખતા હોય તો કમેન્ટ કરીને બતાવી દેજો. તો હાલો ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. પણ શરૂઆત કરીએ એ પહેલાં તમે નવા આવ્યા છો તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો ચેનલને મારા ભાઈઓ અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને દેશ અને દુનિયાના તમામ સમાચારો, આ ઉપરાંત તમને ઘણા બધા વિડીયો મળતા રહેશે. તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો મારા ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર તમે જ્યાં નાનકડી રબારીની દીકરી જોઈ રહ્યા છો ભાઈ, આ દીકરીએ આખી દુનિયા ધ્રુજાવી દીધી છે. કેમ કે સ્વાભાવિક રીતે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા કલાકાર વાયરલ થતા હોય છે, પણ અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, ખરેખર આ બેનનું તમે એકવાર ગીત સાંભળશો તો તમને એવું જ લાગશે કે ખરેખર આવું ગીત તો અમે આજ સુધી ક્યાંય સાંભળ્યું નથી. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આ ગીત સંભળાવું છું, કેમ કે તમારામાંથી ઘણા બધા લોકોની કમેન્ટ આવતી હોય છે કે અલ્કેશભાઈ અમને છેલ્લે ગીત થોડું વધારે બતાવો એટલે અમને મજા આવે. તો ચાલો મારા ભાઈઓ, હવે તમને વધારે ગીત બતાવું છું. તો ચાલો આ સૌથી પહેલાં ગીત સાંભળી લો.